છેલ્લા ઘણા સમયથી ક્યાંક ને ક્યાંક જે સહકારી ક્ષેત્ર છે તે ખૂબ જ ચર્ચામાં આવ્યું છે. ત્યારે જો વાત કરવામાં આવે દૂધધારા ડેરી વિશેની, તો દૂધધારા ડેરીની અંદર આપણે જોયું હતું કે બંને ભાજપના નેતાઓ છે એ લોકો આમને સામને હતા. એક તરફ ઘનશ્યામ પટેલની પેનલ હતી ને બીજી બાજુ જે ભાજપના જ ધારાસભ્ય છે અરુણસિંહ રણા, તેમની પેનલ હતી. જો કે એની જ અંદર જે રાજકારણ ગરમાયું હતું, ભાજપના જ બંને નેતાઓ આમને સામને આવ્યા હતા અને એમાંથી અંતે જેમનો 17 વર્ષથી દબદબો રહ્યો છે એવા ghanshyam patel જીતી ગયા છે. ખાસ કરીને જો વિગતે ચર્ચા કરવામાં આવે આ વિષયને લઈને, તો ઘનશ્યામ પટેલનું એક એવું પણ નિવેદન સામે આવ્યું છે કે મની પાવરની સામે ઈમાનદારીનો પાવર જીત્યો છે. આ નિવેદનને કારણે પણ ક્યાંક ને ક્યાંક રાજકારણ ગરમાયું છે અને ખાસ કરીને જે પ્રમાણે વિગતો મળી રહી છે એ પ્રમાણે કે ચૂંટણીમાં ભાજપે આપેલા મેન્ડેટના તમામ ઉમેદવારો વિજયી બન્યા છે. bharuch અને નર્મદા બંને મથકો પર 100% મતદાન થયું હતું ને ખાસ કરીને અત્યારે હાલ જે મોટી સંખ્યામાં તેમના સમર્થકો છે એ લોકો પણ ત્યાં હાજર રહ્યા છે. bharuch દૂધ સંઘના 900 કરોડના વહીવટ માટે કુલ 15 બેઠકો માટે આજે મતદાન છે તે યોજાયું હતું ને એની જ અંદર હવે ghanshyam patel છે જેમને ભાજપના મેન્ડેટ વગરની અરુણસિંહ રણાના પ્રેરિત પેનલનો જંગ ખેલાયો હતો, જેમાં ઘનશ્યામ પેનલની જે ghanshyam patel છે તેમના પેનલનો ભવ્ય વિજય થયો છે અને ઘનશ્યામ પટેલની પેનલમાંથી ભારતી બારિયા ગરુડેશ્વર બેઠક પરથી એક મતે વિજેતા જાહેર થયા હતા.